તો બ્રહ્મલોક મઢડાનું હમીર ભાગીરથ શિવ સોરઠ શિરધરી, વહ ધાર ખળ ખળ નીર નિર્મળ જ્યાં ગંગા અવતરી. અનવું ધારવા તનુ સગર ચારણ એક નેહડા માની શ્રી, નવ લાખ પોખણ યકડ નરહે એ જ હોનલ અવતરી, માયે જ હોનલ અવતરી. ધજાળાનું આંગણું ભાણેવધામ આવ તારા ગજ હેઠા મેલી અને વજન મેલીને તું ભરવા. અરે નવલખ તારા નીચે બેઠો કયા તુંબડે તરવા. આવ તારા ગજ હેઠા મેલી વજન મેલીને તું ભરવા, નવલખ તારા નીચે બેઠો કયા તુંબડે તરવા. ચૌદ ભવનનો નાથ આવે એક ચપટી ધૂળની પ્રીતે, વજન કરે હારે મનવા આયા તો ભજન કરે જીતે. જેને જેને ભજન કર્યા છે દુનિયામાં જીતી ગયા છે. સતાર સાથે માંડી, હોથીથી માંડી એક એક પ્રસંગો આપણે લઈ નાની એવી વાત કરવા. હમણાં કીધું એમ ધજાળાને ધામ બનાવી દીધું. એવું આ ધજાળાનું પાદર જબરજસ્ત મંદિરનું જ્યાં નવનિર્માણ થાય છે એવું આ પાદર એક એક માળાના મણકે જેને ભગવાનના નામ લીધા છે. અને મેં તો એક ગઝલમાં પણ કીધેલું, પ્રભુને પામવા માટે પીધા છે ઝેર કોણે? ઝેરના ઘૂંટડા ઉતારો ને તોય ભગવાન મળે, એમના ભગવાન મળે નહીં ક્યારેય. પ્રભુને પામવા માટે પીધા છે ઝેર કોને? રાધા રૂક્ષ્મણી કે કુબજા નહીં, એ તો મીરાની પ્રીત જુદી છે. આમ તો હું છું તમારા જેવો, પણ મારી થોડી તાસીર જુદી છે. અને હવે સાંભળજો, મળવા તમને આવ્યો છું, થોડું માન તો આપો. મળવા તમને આવ્યો છું, થોડું માન તો આપો. શું ભોળા હૃદયનો, પણ મારી રીસાવાની રીત જુદી છે. આમ તો શું તમારા જેવો દિલીપભાઈ, મારી તાસીર જુદી છે યાર. પ્રેમના તાતણે બાનેવધામ ધજાળાનું આંગણું, પૂજ્ય રામકુ બાપુ બધાયની આયા હાજરી છે. કોના કોના નામ લઉં, બધાય જાણીતા ચહેરા છે. દિલીપભાઈથી તો અમારો એક એવો પ્રેમનો નાતો છે. આ તો ખાલી ડાયરો છે, એકને એક હજાર ડાયરા કરવા પડે તો એના માટે અમારી તૈયારી છે. એવો દિલીપભાઈ પ્રેમાળ છે. અને એ કે તમારે આવવાનું, મેં કીધું આવવાનું તો હોય જ ને, ઘર છે અમારું, આ એમાં કોઈ નવાઈની વાત ન હોય. હું તો આયા ઓહરીમાં ભજન થતા તે જ આવતો, ઘણા વર્ષો થઈ ગયા ઓસરીમાં આ મંદિર બને, એ આખું ગ્રાઉન્ડ હતું પહેલા રામકુ બાપુ, અને ત્યાં બધું ઓડિયન્સ હોય, ત્યાં હું શરૂઆત મારી દસ બાર વર્ષ પહેલાંની વાત કરું દિલીપભાઈ. અને ત્યારે આયા ભજન થતા દર બીજના જ્યારે જ્યારે કાર્યક્રમો થતા.
અને ક્યાંક ને ક્યાંક એમાં ઠાકરની હાજરી હોય એવું આ પ્રગટ પીરાણું છે. ત્યારે ઘણી બધી વાતો આપણે કરી અહીંથી એકાદા બે ભજનના પ્રસંગો પણ મારે કહેવા છે તમને, પણ થોડી વંદના કરીએ અને કાર્યક્રમને આગળ વધારીએ. ત્યારે આવા સુખી તો નમામિ સમીશાન નિર્વાણ રૂપમ અનવિભુવ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ એ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. તો નિરાકાર મુકાર મૂલમ તુરીયમ અનગિરાજ્ઞાન ગોતીત મીસમ ગિરીશમ ગિરીશમ એકરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતોહમ ગુણાગાર સંસાર પારમ નતોહમ. પણ ભજનનું ફળ્યું છે ત્યારે મને યાદ આવ્યું આમ આઈ ભગત નરસિંહ જ્યાં નાચિયો નેહમાં અનેક સંપદા પામ્યો જ્યાં સુદામો વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા સતીને સંતનું છે વિસામો. અન ગામ ગામે ઉભા ઈ થાંભલા એ બધા વાટું જોઈ જૂધની ગામ જાપે. એ ભલી ભારતી ભોમની વંદુ તને આવડે ધન વોધન આ ગુરુદર ધરણી તન ધન હોદન સૌરાષ્ટ્ર ધરણી. આ નીર ખારા જોઈ અને મરજીમાં ફેરવમાં મોહ, આ નીર ખારા જોઈ અને મરજીમાં ફેરવમાં મોહ, અમારા તળિયા તપાસી જો તને કુબેર કંગાળ લાગશે. આ તો નીર ખારા જોઈ અને મરજીમાં ફેરવમાં મોહ. હવે સાંભળજો શું કીધું આમાં. તો પ્રૌઢ સિંધુ પરે જોગતી પશ્ચિમા મધ્યમાં એશિયા મી અટારી મારી હિન્દ દેવી તણી કમર પર ચમકતી દ્રઢ કસી તીક્ષ્ણ જાણે કટારી. આઈ પહાડ ઉન્નત મુકે કિરત ઉચારતી અનસર્જતી જલનિધિ જ્ઞાન સરણી ભલી ભારતી ભોમની વંદુ તન આવડે ધન હોદન આ ગુરુદર ધરણી તન ધન હોદન સૌરાષ્ટ્ર ધરણી. હમણાં કીધું અને આજે કહી દઉં, આ પાંચાળની ધરતી છે. આય વંકગઢ ભીમો રે પટાધર નાજીયો અન આશિરા ધર્મ એને ઉજાળ્યો.
મરાઠા ફૌજમાં જંગડો જમાવી બાબાજી રાવનો ગર્વ ગાળ્યો. આયા તેગ પ્રાસટ કરી શીશને ટેકવી અનવલા ખાચરે વધારી ખૂબ ખ્યાતા. એ ભવ્ય સિંદૂર વર્ણી ભલિયા ભોમકા, ધન્ય હો ધન પાંચાળ ધરણી, તન ધન હો ધન પાંચાળ ધરણી.